ભાવનગરમાં પાલીતાણા ગ્રામ્ય પોલીસે વધુ એક વખત એમ્બરગ્રીસના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસની રેડ દરમિયાન વધુ એક આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે એક કિલોથી વધુ એમ્બરગ્રીસ કબજે કર્યું છે, જેની અંદાજિત કિંમત એક કરોડથી વધુની છે. આ જથ્થો ક્યાંથી મળી આવ્યો, ક્યાંથી લાવ્યા અને કોને વેચાણ કરવાનું હતું, તેમજ અગાઉ કોઈ એમ્બરગ્રીસ વેચાણ કર્યું છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી, જેની કે ઉંમર વર્ષ ચોવીસ છે, તેઓને વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત એક કિલો અને દસ ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. સદરુ બાબતે ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બરગ્રીસ છે એની ખરાઈ કરવા માટે તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ હાથ ધરવામાં આવેલ હતી.